Kheda માં મહીસાગર નદીમાં પ્રદૂષણ ફેલાવવા મુદ્દે બુલેટિન ઇન્ડિયાના અહેવાલની અસર જોવા મળી છે. થર્મલ પાવર સ્ટેશનના અધિકારીઓના આદેશથી મહીસાગરને પ્રદૂષિત કરતા ઓઇલને કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે પ્રદૂષિત પાણી ઠાલવવાની પ્રક્રિયા બંધ કરી દેવામાં આવી છે. થર્મલ પાવર સ્ટેશનના એક નંબરના યુનિટનું બોઇલર ડેમેજ થતા તેમાંથી ત્રણસો લીટર જેટલું ઓઇલ મહીસાગરમાં ઠલવાયું હતું. ત્યારે પહેલા હજારો લીટર પ્રદૂષિત ઓઇલ મહીસાગરમાં ઠાલવવામાં આવતું હતું. તો ગામ લોકોના કહેવા પ્રમાણે દૂષિત પાણી મહીસાગરમાં છોડાતા વર્ષમાં લગભગ દસથી પંદર ગાયોના પાણી પીવાથી મૃત્યુ નિપજતા હોય છે. તે ઉપરાંત ખેડૂતો દૂષિત પાણી ખેતીના ઉપયોગમાં લઈ શકતા નથી, જેને કારણે પાક નિષ્ફળ જાય છે. અને જો મહીસાગરનું પાણી ખેતીના ઉપયોગમાં લે તો પાકમાં જીવાત પડતી હોય છે. તો આમ થર્મલ પાવર સ્ટેશનના સત્તાધિકારીઓ પોતાની મનમાની ચલાવી મહીસાગરને દૂષિત કરી ખેડૂતો, મૂંગા પ્રાણીઓના જીવન સાથે ખેલ કરી રહ્યા છે.
મહીસાગર લોકમાતા જે પ્રદૂષિત થઈ રહી છે એ ખૂબ જ દુઃખનીય બાબત છે. આ જીઈબી વણાકબોરી ટીપીએસના અધિકારીઓ દ્વારા જે દૂષિત પાણી છોડવામાં આવ્યું છે, કેમિકલયુક્ત પાણી છે, જેના કારણે પર્યાવરણને ખૂબ જ ક્ષતિ પહોંચી છે. સાથે સાથે હું એટલું કહીશ કે યાત્રાધામ જેમ ડાકોર છે આપણું, એમ ગળતેશ્વર મહાદેવનું મંદિરના નામે તાલુકો બન્યો હોય અને એ પવિત્ર નદીની અંદર દૂર દૂરથી લોકો સ્નાન કરવા આવતા હોય, એમને પણ ચામડીજન્ય રોગો, અન્ય રોગો પણ થઈ શકે એવી સંભાવનાઓ હોય. આ પાણી પીવાના પાણીમાં તેમજ ખેતીલાયક પાણીમાં પણ ઉપયોગી થાય છે. ઉપજાઉ જમીન બંજર બને અને જો પીવાની અંદર આ કેમિકલયુક્ત પાણી જાય તો લોકોની શરીરની સાથે ચેડા થાય, એના આરોગ્ય સાથે ચેડા થાય. આ ના થાય તે માટે આવા અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, એના ઉપર પગલાં લેવા જોઈએ. અને આજના આપણા માધ્યમથી મારે એટલું જ કહેવું છે કે સરકારશ્રીની પણ આંખો ખુલે. આના બીજા ઘણા વિકલ્પો હોય છે જે કરી શકવા જોઈએ, એમને એ કરતા નથી અને દૂષિત પાણી છોડી અને પવિત્ર માતાને દૂષિત બનાવે છે, એ ખરેખર નિંદનીય બાબત છે.
આ જે થર્મલ પાવરવાળા જે પાપીઓ જે ગંદુ પાણી મહીસાગરમાં જવા દે છે, આવા પાપીઓને જો કડક ને કડક સજા નહીં મળે તો અમે ચૂંટણી બહિષ્કાર કરીશું અને આવા પાપીઓને સજા થવી જ જોઈએ.